Rivaba Jadeja અને પૂનમબેન માડમથી ન ડરતા આચાર્યનો યુ-ટર્ન. રાજકોટ વીએમ મહેતા આયુર્વેદિક કોલેજનો બનાવ. આચાર્યએ વીડિયો વાયરલ કરી સ્પષ્ટતા કરી. સાંસદ પૂનમબેન માડમ અને મંત્રી રીવાબા જાડેજાને બદનામ કરવાનો કોઈ ઈરાદો ન હોવાનું કહ્યું અને આ સાથે જ રીવાબાને બોલાવવા હોય તો બોલાવી લો, પૂનમબેનને ફરિયાદ કરવી હોય તો કરી લો, આ પ્રકારના શબ્દો વાયરલ વિડીયોમાં તેઓએ ઉચ્ચાર્યા હતા.
તું તો લીડર છો ને?
મેં તો
ના ના, તું તો લીડર છો, મને ખબર છે.
ના સાહેબ, હું લીડર નહીં.
નહીં, મને ખબર છે. રીવાબાને બોલાવો છે?
મેં
ના, બોલાવો છે? બોલાવો છે તો બોલાવી લઈએ આપણે. કોને પૂનમબેનને ફરિયાદ કરવી છે? ના ના,
મેં મેં
કોને બોલાવવું છે એ કહી દો. મારો કોઈ પણ પ્રકારનો ઈરાદો માનનીય સંસદશ્રી અને માનનીય રાજ્ય કક્ષાના મંત્રીશ્રીનો ઈરાદાપૂર્વક બદનામ કરવાનો કે અસન્માન કરવાનો કોઈ આશય ન હતો. વાલીઓ તથા વિદ્યાર્થીઓના ગ્રુપોમાં એવા સંદેશો ફરતા હતા કે અમે રીવાબાના સંપર્કમાં છીએ, થાય એટલે વાત કરીએ, પૂનમબેનના પીએ સાથે વાત થઈ છે અને લેખિતમાં ફરિયાદ કરવાની છે વગેરે.
નમસ્કાર મિત્રો. મિત્રો, રીવાબા જાડેજા અને પૂનમબેન માડમથી ન ડરતા આચાર્યએ આખરે યુ-ટર્ન કેમ લીધો? શું ખોફની વાત છે કે પછી વિદ્યાર્થીઓ સાચા છે અને નમતું જોખ્યું છે? સવાલ એ છે કે શિક્ષક કરે તો કરે શું? વિસ્તારથી વાત કરું તો ગુજરાતમાં શિક્ષકોની માઠી દશા છે. આચાર્ય, શિક્ષક બધા એક કહેવાય. વાત એ છે કે રાજકોટની વીએમ મહેતાથી એક સમાચાર સામે આવ્યા. સમાચાર તેવા હતા કે વિદ્યાર્થીએ મોરચો માંડ્યો. આચાર્યએ કહી દીધું, તમારે કરવું હોય તે કરો, બોલો પૂનમબેન માડમ સાથે વાત કરવી છે, તેમને ફરિયાદ કરવી છે, બોલો રીવાબા જાડેજાને વાત કરવી છે, તેમને ફરિયાદ કરવી છે, કરી દો. વાત કરતા તો આ કરાઈ ગઈ અને વીડિયો વાયરલ પણ થઈ ગયો, પરંતુ ત્યારબાદ કરવી પડી સ્પષ્ટતા. વિદ્યાર્થીઓની વાત કરું, કારણ કે વિદ્યાર્થીઓ રડી પડ્યા હતા, વિદ્યાર્થીઓને ચામડી ઉખેડી નાખીશ ત્યાં સુધીની વાત કરી દીધી હતી. પરંતુ એ પહેલા તમે એ આચાર્યને સાંભળો કે જેમણે પહેલા બે બાક વાત તો કરી દીધી, પરંતુ પછી યુટર્ન લેવો પડ્યો.
અને ઘરે જવું તો ઘરે જાય, બાકી નહીં. ઘરે રહેવું છે કે હોસ્ટેલ ક્લાસની અંદર જવું? તું તો લીડર છો ને?
મેં તો
ના ના, તું તો લીડર છો, મને ખબર છે.
ના સાહેબ, હું લીડર નહીં.
નહીં, મને ખબર છે. રીવાબાને બોલાવો છે?
મેં
ના, બોલાવો છે? બોલાવો છે તો બોલાવી લઈએ આપણે. કોને પૂનમબેનને ફરિયાદ કરવી છે? ના ના,
મેં મેં
કોને બોલાવવું છે એ કહી દો. તારે જ્યાં ફરિયાદ કરવી બેટા, તને છૂટ જ છે.
મેં
મને ખબર છે બેટા, બધી ખબર છે. તું રેવા દે બેટા. હું રાહ નહીં જોઉં.
હું doctor Ravikant R Goyal, Acharya Shri V M Mehta Institute of Ayurveda, Gandhi Vidyapeeth. તાજેતરમાં મારી કેટલીક ક્લિપ સોશિયલ મીડિયા પર પ્રસરિત હોવાના કારણે હું મારું સ્પષ્ટીકરણ જાહેર કરી રહ્યો છું. મારો કોઈ પણ પ્રકારનો ઈરાદો માનનીય સંસદશ્રી અને માનનીય રાજ્ય કક્ષાના મંત્રીશ્રીનો ઈરાદાપૂર્વક બદનામ કરવાનો કે અસન્માન કરવાનો કોઈ આશય ન હતો. વાલીઓ તથા વિદ્યાર્થીઓના ગ્રુપોમાં એવા સંદેશો ફરતા હતા કે અમે રીવાબાના સંપર્કમાં છીએ, થાય એટલે વાત કરીએ, પૂનમબેનના પીએ સાથે વાત થઈ છે અને લેખિતમાં ફરિયાદ કરવાની છે વગેરે. આ સંદર્ભમાં મેં માત્ર વિદ્યાર્થીઓને એટલું સમજાવ્યું હતું કે શૈક્ષણિક કાર્યમાં વિક્ષેપ કરવાનો અથવા ક્લાસરૂમની બહાર બેસીને વિરોધ પ્રદર્શન કરવો એ યોગ્ય નથી. તમારા જેટલા પણ પ્રશ્નો હોય એ શાંતિથી સાંભળવામાં આવશે અને અત્યાર સુધી તમને સાંભળવામાં આવ્યા છે. આથી તમે તમા તમામ વિદ્યાર્થીઓને ક્લાસમાં જવાનો અને નિયમિત શૈક્ષણિક પ્રક્રિયામાં જોડાવા માટે કહ્યું હતું. મારો આશય માત્ર શિસ્ત, શૈક્ષણિક વ્યવસ્થા અને સંસ્થાની ગૌરવપૂર્ણ કામગીરી જાળવવાનો હતો. આ સ્પષ્ટીકરણ મારી અજાણમાં કોઈપણ પ્રકારની ગેરસમજ દૂર થાય તે હેતુસર હું આપું છું. આભાર.
હવે સાંભળ્યું કે આચાર્યએ શું વાત કરી પહેલા અને પછી બંને. ખેર, આપણે વિદ્યાર્થીઓના મુદ્દા પર જઈએ. વિદ્યાર્થીઓ ફીને લઈ શાળાની સામે હતા અને આ વચ્ચે વિદ્યાર્થીઓ રડી પણ પડ્યા. સામે જવાબ પણ તેવો આપવામાં આવ્યો કે ચામડી ઉખેડી નાખીશ. અને આ જોતા વિદ્યાર્થી નેતાઓ પણ સામે આવ્યા. પહેલા જુઓ કે જે વિદ્યાર્થી રડી પડી, પછી જુઓ કે ચામડી ઉખેડી નાખીશ, આવા શબ્દો પણ કહેવામાં આવે છે, ડરાવવામાં આવે, ધમકાવવામાં આવે. અને પછી સાંભળો કે વિદ્યાર્થી નેતાએ શું કહ્યું.
આખો આખો ક્લાસ ભેગો હે, મુંજાણી શું છે તારે?
સાહેબ કરે જ છે બધે, બધા આવે પછી બધે કરવાના.
ચાલો,
બરાબર.
હું છે ને એક એક ની ચામડી ઉધાડી નાખી તો એટલું યાદ રાખજે વિશાલ.
કરવા માંડો છોકરો, કરવા કરો કરી દે. તો છોકરો હેરાન થાય. આમાં કેવું છે, બધાનું મગજ થોડોક ખરાબ થાય, બરાબર.
પાંચ મિનિટ, છઠ્ઠી મિનિટ નો.
રાજકોટના કાલાવડ રોડ ઉપર આવેલી ગાર્ધી વિદ્યાપીઠની અંદર વીએમ મહેતા આયુર્વેદિક ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓને મને ફરિયાદ કરેલી કે અમે બીજા વર્ષમાં જે વિદ્યાર્થીઓ છે, અમે જ્યારે કાઉન્સિલ દ્વારા અમે જે પહેલા વર્ષમાં જ્યારે પ્રવેશ લીધો હતો ત્યારે પરીક્ષા ફી ત્રણ હજાર હતી, પરંતુ આ જે સંચાલક છે એ શાળા સંચાલક મંડળના અને ભાજપના આગેવાન ડીવી મહેતા છે અને વિદ્યાર્થીઓ પાસેથી જે નિયમ અનુસાર જે ફી લેવામાં આવે તેનાથી વધુ સાઠ હજાર પરીક્ષા ફીના નામે એ અમારી પાસેથી ફી વસૂલાત કરે છે. એટલે વિદ્યાર્થીઓએ જે કાઉન્સિલનું જે ઇન્સ્પેક્શન આવે એમાં ફરિયાદ કરેલી, એટલે જામનગરની આયુર્વેદિક યુનિવર્સિટી દ્વારા તપાસની ટીમ આવેલી. જ્યારે તપાસની ટીમ આવેલી ત્યારે આ ડીવી મહેતા અને તેના ટટ્ટુએ વિદ્યાર્થીઓને એવું દબાણ કરેલું કે તમને કોઈ તપાસ ટીમ આવે તમારે એમ જ કહેવાનું અમારી પાસે એક પણ જાતની રૂપિયાની વધારાની ફી લેવામાં નથી આવતી. એ બાદ સાઠ હજાર જે દર વર્ષે વધુ લેવામાં આવતા હતા એની જગ્યાએ ત્રીસ હજાર કર્યું છે અને વિદ્યાર્થીઓ પાસે દબાણપૂર્વક એવું લખાવવામાં આવ્યું છે કે તમને અમે પૈસા પરત આપી દીધા છે. આવા લગભગ એકથી ચાર વર્ષના તમામ વિદ્યાર્થીઓ પાસેથી સાઠ સાઠ હજાર એટલે દર વર્ષ દર વર્ષે સાઠ હજાર એટલે ચાર વર્ષના અઢી લાખ રૂપિયા વધારાની ફી નિયમ વિરુદ્ધ વસૂલાત કરવામાં આવે છે. અને આજે તમામ વિદ્યાર્થીઓને વાલીઓએ યુનિવર્સિટી ખાતે ના જે કેમ્પસના પટાંગણની અંદર વિરોધ કરેલો છે અને તેના પ્રિન્સિપાલ દ્વારા વિદ્યાર્થીઓને આ બાબતે વિરોધ ન કરે તે માટે માનસિક ટોર્ચર કરવામાં આવે છે, ધાક ધમકીઓ આપવામાં આવે છે. આ ફી ડીવી મહેતા અને તેના ટપ્પુઓ દ્વારા પરત ન આપવી એ માટે એમને બસના ટ્રાન્સપોર્ટેશન જો આવે, કારણ કે રાજકોટથી ત્રીસ કિલોમીટર આવેલી કેમ્પસ છે, એટલે બસના ફીમાં ચાલીસ ટકાનો વધારો ઠોકી દીધો. અને ક્યાંક ને ક્યાંક ગઈકાલે જ ડીવી મહેતાના આ જ કેમ્પસની અંદર ભાજપના પૂર્વ મિનિસ્ટરો અને રાજકોટના સાંસદને બોલાવી અને વિદ્યાર્થીઓને એક પ્રકારનો મેસેજ આપવામાં આવ્યો છે કે અમે ભાજપના આગેવાન છે, અમારું કોઈ જાતનું ન બગાડી શકે. પરંતુ ડીવી મહેતા એ રાખે કે વિદ્યાર્થીઓ પાસેથી તમે જે રીતના ગેરકાયદેસર રીતના પૈસા વસૂલાત કરી છે તે પરત નહીં આપવામાં આવે, ગુરુવારે તમારા ઘરનો ઘેરાવ પણ કરીશું. એટલે મહેરબાની કરી અને આ વધારાના પૈસા જે વસૂલા એ પરત આપી દો.
આપે સાંભળ્યું કે વિદ્યાર્થી નેતાએ શું વાત કરી. એક વિદ્યાર્થીની રડી પડી એ દ્રશ્યો પણ આપે જોયા અને સામે ધમકીભર્યા શબ્દોમાં શું કહેવામાં આવે છે એ પણ આપે સાંભળ્યું. તમે જુઓ કે એક તરફ વિદ્યાર્થી મોરચો માંડે, જો તમે ના બોલો તો પછી વિદ્યાર્થી સામે નમતું જોખ્યું ગણાય અને તમે ખોટા છો એવું સાબિત થાય. બીજી વાત એ છે કે તમે જો કોઈ નેતાઓની લાગવગ આવે, કોઈ સાંસદની, ધારાસભ્યની, મંત્રીની લાગવગ આવે અને કહી દો કે ભાઈ કરવું હે કરી લો, તો આ પ્રકારે વીડિયો વાયરલ થઈ જાય. એટલે જો તમે ખોટા છો તો પછી આ બધું સહન પણ કરવું પડે, અને સાચા છો અને ખરા અર્થમાં લડી જ લેવું છે તો પછી મંત્રી હોય કે સાંસદ હોય કે શું ફરક પડે. પરંતુ શિક્ષકોની માઠી દશા છે. તમે જુઓ કે પહેલા વીડિયો વાયરલ થયા બાદ એ બાબતે સ્પષ્ટતા આપવી પડી, એક આચાર્યએ સ્પષ્ટતા આપવી પડી. તો સ્પષ્ટતા વિદ્યાર્થીઓના મુદ્દે પહેલે જ આપી દીધી હોત, પહેલા જે મુદ્દાનું નિરાકરણ કરી દીધું હોત. તમે સ્પષ્ટતા આપી, તમે ખોટા છો એ પણ સાબિત થઈ ગયું. અને બીજી તરફ સાંસદનો, મંત્રીનો ખોફ કેટલો હોય એ પણ દેખાઈ રહ્યું છે. ખેર, આ છે શિક્ષકોની દશા ને આ છે વિદ્યાર્થીઓની દશા, આ છે નેતાઓનો ખોફ. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયોને લઈ, આ માહિતીને લઈ આપ શું વિચારી રહ્યા છો? વીડિયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.